Ahmedabad માં એએમએ ખાતે જાણીતા પત્રકારે પરિષદ યોજી હતી. સમગ્ર મામલો Ahmedabad થી સામે આવી રહ્યો છે, જેમાં મુંબઈમાં આતંકવાદી હુમલા પર આધારિત પુસ્તક લખવામાં આવ્યું છે અને નિકુંજ પટેલની પુસ્તક કસાબનામાની Gujarat આવૃત્તિનું વિમોચન કરવામાં આવ્યું છે. ભારતના ઇતિહાસમાં દર્દનાક એવા 26/11/2008માં થયેલ મુંબઈ આતંકવાદી હુમલામાં જોડાયેલા ખૂંખાર આતંકવાદી અજમલ કસાબ જીવનના અજાણી પુસ્તકમાં Mantavya News ના જાણીતા પત્રકારે પોતાના શબ્દોમાં કંડારી છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર અને અભિનેતા તન્મય વેકરિયા ઉપસ્થિત રહેતા, તેમજ જાણીતા લેખક આશુ પટેલ પણ, ક્રાઇમ પત્રકાર નિકુંજ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહેશે. Ahmedabad માં એમએએ ખાતે પુસ્તકનું વિમોચન કરવામાં આવી રહ્યું છે અને મુંબઈમાં આતંકવાદી હુમલા પર આધારિત આ પુસ્તક છે તેને લખવામાં આવે છે. પત્રકાર નિકુંજ પટેલ દ્વારા કસાબનામાની પુસ્તક લખવામાં આવે છે અને તેનું વિમોચન કરવામાં આવી રહ્યું છે. પુસ્તકની બીજી આવૃત્તિ અંગ્રેજી ભાષામાં લોન્ચ કરવામાં આવે છે. હુમલાનો કેસ લડનાર વકીલે આ પુસ્તકનું વિમોચન કર્યું છે.
કસાબના વખતની 26/11ની ઘટના છે. આ ઘટના એ ભારતના ઇતિહાસની સૌથી કહેવાય ને કે દર્દનાક ઘટના છે, જેણે અનેક હૃદયને એ કંપાવી દીધા. આ પ્રકારની ઘટનાને જો કોઈ લખીને પ્રોપરલી કંડારે નહીં તો સાચો જે ઇતિહાસ છે એ સમયનો એ આવનારી પેઢી સુધી એ જ રીતે ના પહોંચે જે રીતે એમણે 265 દિવસ સુધી આ કોર્ટમાં બેસીને કવર કર્યું. 73 કલાક લાઈવ એટેકની સામે બેસી અને તાજ હોટલની બહાર આખું કવર કર્યું. તો મને એવું લાગે છે કે જેણે પોતાની નજરે જોયું છે, જેણે કાને સાંભળ્યું છે અને એણે આ પુસ્તક લખ્યું છે, તો આ પુસ્તક ઓથેન્ટિક છે. એ ડોક્યુમેન્ટેશન જે સહજ રીતે આપણો સ્વભાવ નથી, આ સરસ ડોક્યુમેન્ટેશન એમણે કર્યું છે.
સૌથી પહેલાં તો નિકુંજભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે જે પુસ્તક અમુક વર્ષો પહેલાં એમણે ગુજરાતીમાં લખ્યું, આજે એ જ ટ્રાન્સલેટ થઈને ઇંગ્લિશમાં આવી રહ્યું છે. અને આ વસ્તુને એટલા માટે રિલેટ કરી શકીએ કારણ કે ત્યારે એટલા મેચ્યોર્ડ અમે થઈ ગયા હતા કે એ આખો હાદસો લગભગ નજર સામે થયો હોય એવું કહી શકાય. અને ત્યારે 2-3 દિવસ કન્ટિન્યુઅસ ટેલિવિઝનમાં આ બાબતના ન્યૂઝ આવતા રહેતા અને કસાબ પકડાયો એ જ રાત્રે એક આનંદની લહેર લોકોમાં હતી. અને જ્યારે એને ફાંસી થઈ અમુક વર્ષો પછી, જેમાં આપણા નિકમ સાહેબનો ખૂબ મોટો હાથ હતો, એ આખી ઘટના લગભગ નજર સામે છે અને હવે પુસ્તક રૂપે આવી ગઈ છે.
2010માં મારી સૌપ્રથમ કસાબનામા ગુજરાતી બુક આવી હતી અને તે વખતે જે સરકારી વકીલ છે ઉજ્જવલ નિકમ સાહેબ, એમણે આ પુસ્તકનું વિમોચન કર્યું હતું. ત્યારબાદ બીજી એક ગુજરાતી આવૃત્તિ નું વિમોચન ભરૂચમાં થયું હતું અને હવે આ જે ગુજરાતી બુક છે એ ઇંગ્લિશમાં એનું ટ્રાન્સલેશન કરીને અને એની અંદર સુપ્રીમ કોર્ટ અને કસાબને જે ફાંસી યરવડા જેલમાં આપવામાં આવી એ જે આખો ઘટનાક્રમ છે એ વણી લેવામાં આવ્યો છે. અને ગુજરાતી બુક પછી કરવાનું કારણ કે લોકોને સુધી વધુમાં વધુ પહોંચે, ફોરેનમાં પણ જાય, ઇંગ્લિશ વાચકો જે છે એમને પણ આ પુસ્તક પહોંચે, એટલા માટે મેં આ બીજી ઇંગ્લિશમાં આવૃત્તિ કરી હતી.
निकम साहब के लिए एक ताली इसलिए हो जाए कि इतनी डेथ थ्रेट के बाद हमारे काफी लोग फ्रेंड भी रहे हैं, हम लोग मिलते रहते हैं, लेकिन जे.एन. पटेल साहब टाटा के जज, तो ऐसे कुछ लोग जो जुडिशियरी में जो देखे हैं उसमें से एक निकम साहब है। और
આ પુસ્તક ઇંગ્લિશમાં બહાર પડવું બહુ જરૂરી છે અને ગર્વની વાત એ છે કે આ પુસ્તક એક ગુજરાતીએ લખ્યું છે. પહેલાં ગુજરાતીમાં પબ્લિશ થયું, જે ખૂબ જ પોપ્યુલર થયું ને હવે ઇંગ્લિશમાં પબ્લિશ થઈ રહ્યું છે, જેથી કરીને નોન ગુજરાતી લોકો પણ આ કસાબનામા પુસ્તકમાં જે 26/11ના હુમલાના દિવસે કસબ પકડાયો ત્યાંથી લઈને એને ફાંસી થઈ ત્યાં સુધીની બધી વિગતો, રજે રજની માહિતી આ બધાને મળશે, જે ખૂબ જ ઉપયોગી છે. એક ડોક્યુમેન્ટેશન પણ છે અને ખૂબ જ રસપ્રદ વાતો આની અંદર છે.